નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી જ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજની એકમકસોટી શનિવાર 1 કલાક માટેની આપણી એકમકસોટી ધોરણ 4 ગુજરાતી વિષય, એનું સંપૂર્ણ સોલ્યુશન તમને આ નાનકડા વિડીયોમાં મળી જશે. દોસ્તો, જે મિત્રો પાસે ગાઈડ એપ્લિકેશન મોબાઈલમાં છે એમને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે મિત્રો પાસે નથી એમણે આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે. તો આ તમારું બ્રહ્માસ્ત્ર ધોરણ, બ્રહ્માસ્ત્ર એટલા માટે કહું છું કે ધોરણ 3થી કરીને 10 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે આ ખૂબ જ ઉપયોગી એપ્લિકેશન, જેમાં તમને એકમ કસોટીની તમામ પીડીએફો પણ મળી રહેશે, એ તમારા મોબાઈલમાં હોવું જોઈએ. તો ચાલો દોસ્તો, જે મિત્રો નવા જે ડાઉનલોડ કરે ગાઈડ એપ્લિકેશન, જેમના મોબાઈલમાં નવું આવે એમણે યસ સર લખવાનું. શું લખવાનું? Yes sir. નીચે કમેન્ટ બોક્સમાં એમણે યસ સર લખવાનું રહેશે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન આપણો છે, એક ફકરો આપેલો છે, એના આધારે આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પહેલો પ્રશ્ન છે કે રક્તદાનને મહાદાન સાથી કહ્યું છે. તો એનો જવાબ મિત્રો એવો આવે કે રક્તદાન કરવાથી, યાની કે લોહીનું દાન કરવાથી કોઈ પણ માણસનું જીવન બચી શકે છે, એટલે એના માટે એને મહાદાન કહ્યું છે. બીજા બધા દાન કરતા એ મહાદાન છે. રક્તદાનનું આયોજન કઈ કચેરી? તો જુઓ તમે ફકરાની અંદર તમને બોક્સમાં એ જગ્યાનું નામ આપેલું છે કે જિલ્લા કલેક્ટર કચેરી રામનગર. અહીંયા સ્પષ્ટ લખેલું છે જિલ્લા કલેક્ટર કચેરી રામનગર દ્વારા એનું આયોજન કરવામાં આવેલું છે. ચાલો આગળનો પ્રશ્ન છે, ઉપરોક્ત પૈકી જિલ્લાના વડા કોણ? તો જિલ્લાના વડા જિલ્લા કલેક્ટર. કોના સૌજન્ય હેઠળ આ કાર્યક્રમ થયો? મતલબ કે આ કાર્યક્રમ કોને કર્યો? તો આ કાર્યક્રમ ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી રામનગરની જિલ્લા શાખા દ્વારા કરવામાં આવેલો છે. બરાબર છે. ચાલો હજી આગળ જઈએ. છેલ્લો પ્રશ્ન, રક્તદાન શિબિરને સ્વૈચ્છિક શા માટે રાખી છે? સ્વૈચ્છિક એટલા માટે કે જેને લોહી આપવું હોય એ આપી શકે, ન આપવું હોય એના માટે કોઈ વાંધો નથી. ચાલો બીજું લઈએ આપણે. અહીંયા એક નિમંત્રણ કાર્ડ આપેલું છે, જુઓ તો એ કાર્ડના રિલેટેડ અહીંયા કેટલાક પ્રશ્નો આપણને એના જવાબ આપણે આપવાના છે. તો શું કીધું છે કાર્ડની અંદર? શાળા પ્રવેશોની માહિતી આપી છે. તો શાળા પ્રવેશોત્સવ કયા મહિનામાં યોજવામાં આવ્યો? તો એનો જવાબ છે જૂન મહિનામાં. જેને નિમંત્રણ આપવાનું છે એનું સંબોધન કાર્ડમાં ક્યાં આપવામાં આવ્યું છે? તો જુઓ તમે દેખાશે અહીંયા કે એનું જે પહેલા જ પેલા ઉપર એનું સંબોધન આપવામાં આવ્યું છે અને એને સ્નેહીશ્રી શબ્દ લખવામાં આવ્યો છે. શું લખવામાં આવ્યું છે? સ્નેહીશ્રી. ચાલો આગળ, નવો પ્રશ્ન લઈએ આગળ. શું કહે છે? નિમંત્રણ આપનારને શું કહેવામાં આવે છે? તો નિમંત્રણ આપનારને નિમંત્રક કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? નિમંત્રક. ચાલો, શાળા પ્રવેશોત્સવ સાથે શાળામાં બીજો કયો કાર્યક્રમ છે? તો એનો કાર્યક્રમ છે કે ભાઈ કન્યા કેળવણી રથ યાત્રાનો સમારંભ રાખવામાં આવેલો છે. શાળા પ્રવેશોત્સવ માટે નિમંત્રણ કોણ આપી રહ્યું છે? તો એના માટે સીપુ વસાહત વ્યવસ્થાપન સમિતિ આપી રહેલી છે. બરાબર. ચાલો આગળ જઈએ. આગળ શું છે? નવું આખું આપેલું છે, એ આપણે જાતે આપણે એને સોલ્વ કરીશું. બે ફકરા જે આપ્યા છે એ તમને જાતે આપણે સોલ્વ કરવાના રહેશે. ચાલો આગળ વાક્યો આપેલા છે. શું આપેલું છે અહીંયા દોસ્તો? બીજા પ્રશ્નમાં વાક્યો આપેલા છે. તો એ વાક્યો શું કહે છે જોઈએ તો આપણે વાક્યોનો મતલબ અહીંયા જોઈએ તો દરેક વાક્યની અંદર સંયોજકોનો ઉપયોગ કરવાનો છે. કેવા છે કે ભાઈ જો મને ભૂખ લાગી છે તો એનો શું જવાબ આવશે? મને ભૂખ લાગી છે પણ મને દૂધીનું શાક ભાવતું નથી. મને ભૂખ લાગી છે પણ મને દૂધીનું શાક ભાવતું નથી. બીજું વાક્ય, તે ભલે નાનો દેખાય પરંતુ, એના સાથે શું આવશે? પરંતુ. તે નાનો દેખાય પરંતુ વોલીબોલ સારું રમે છે. શું આવશે જવાબ? વોલીબોલ સારું રમે છે. દીવો પ્રગટાવવો જરૂરી છે કેમ કે, દીવો પ્રગટાવવો જરૂરી છે કેમ કે, શું જવાબ આવશે એનો? ચાલો, દીવો પ્રગટાવવો જરૂરી કેમ કે અંધારું થવા આવ્યું છે. અહીંયા આ જવાબ આવશે, અંધારું થવા આવ્યું છે. વરસાદ વધુ પડે છે એટલે, અહીંયા આવશે એટલે બહારગામ જવું નથી. બહારગામ, વરસાદ વધુ પડે છે એટલે બહારગામ જવું નથી. મને પગે ફ્રેક્ચર છે તેથી ક્રિકેટ રમીશ નહીં. ચાલો, તો આ પહેલો વિભાગ એક પૂરો, વિભાગ બેમાં જઈશું આપણે. એમાં પણ વાક્યો જ છે. જુઓ તો એ તમે અહીંયા જોડેલા જ છે વાક્યો બધા. આશા અને મમતા રોજ મંદિરે આવતા કેમ કે તેમને પ્રસાદ ખૂબ ભાવતો. તેમને પાણી પીવું હશે, બરાબર, તેમને તેથી આ શબ્દ આવશે, પાણી પીવું હશે તેથી ઈશારા કરે છે. બરાબર. રમત રમવી સારી આદત છે પરંતુ અભ્યાસના ભોગે તો નહીં. બરાબર. રમત રમવી સારી આદત છે પરંતુ અભ્યાસના ભોગે તો નહીં. તેને આંખે ઓછું દેખાય છે એટલે શું આવશે? રાત્રે ગાડી ચલાવતા નથી. મારે રમવું તો છે પણ શું આવશે? પણ મને રમતા આવડતું નથી. તો આ વાક્ય ક્યાં આવશે? આ રીતે જોડાશે. બરાબર છે. મારે રમવું તો છે પણ મને રમતા આવડતું નથી.
ચાલો આગળ વધીશું. ચલો, એ પ્રમાણે અહીંયા પણ આ વાક્યો તમે તમારી હિસાબથી તમે જોડી શકો છો, બરાબર છે. હવે અહીંયા ફકરો આપેલો છે, એમાં કેટલાક શબ્દો છે, એના તમારે સમાનાર્થી શબ્દો આપવાના છે. જેમ કે શાળા, તો શાળાનો સમાનાર્થી શબ્દ શું થશે? નિશાળ. શું થશે? નિશાળ. ફરતા, ફરતા એટલે વિહરતા, એનો સમાનાર્થી શબ્દ થશે વિહરતા. બોક્સ એટલે ખોખું, બોક્સ એટલે ખોખું. તો ખોખું શબ્દ ક્યાં છે? અહીંયા તમને ક્યાંક મળી જશે. જુઓ તો અહીંયા ખોખું શબ્દ આપેલો જ હશે. બોક્સનો મતલબ ખોખું થાય છે. ઓકે, ચાલો આગળ જઈએ. મિત્રો, મિત્રો એટલે કોણ આવશે? ભાઈબંધ આવશે. અને જિજ્ઞાસા એટલે, જિજ્ઞાસાનો મતલબ એવું થશે કે આતુરતા. જિજ્ઞાસા એટલે શું થશે? આતુરતા. તો આ પ્રમાણે આપણે એના સમાનાર્થી શબ્દો ફકરામાંથી જ પણ આપી શકીએ એમ છીએ. હવે જુઓ અહીંયા એક શબ્દ છે જંગલ. જંગલ એટલે વન થાય. જંગલ એટલે શું થાય? વન. ચાલો, સિંહ, સિંહને શું કહીશું? સાવજ. શું કહીશું? સાવજ. સિંહ એટલે સાવજ. ચાલો, એનો સમાનાર્થી સાવજ થશે. જલસા, આ પ્રાણીઓ રહી ગયા ને, પ્રાણીઓ એટલે પશુઓ, પ્રાણીઓ એટલે પશુઓ. ચાલો, પ્રાણીઓનો મતલબ થશે, પ્રાણીઓની સામે લખો પશુ એટલે પશુઓ. જલસા, તો જલસાનો શું થશે? તો જલસા માટે શબ્દ આવશે મજા. મજા. જલસાનો સમાનાર્થી શબ્દ શું થશે? મજા. ચાલો આગળ, મીઠાઈઓ એટલે મિષ્ઠાન. મીઠાઈઓનો મતલબ શું થશે? મિષ્ઠાન. આ શબ્દ આવશે, આ મિષ્ઠાન, આનો સમાનાર્થી. તો એ પ્રમાણે આપણે તમે આના જવાબો લખી શકો છો. એ જ પ્રમાણે આ ફકરાના પણ તમે એ રીતે અંદર સમાનાર્થી શબ્દ શોધીને જવાબો લખી શકો છો. હવે આ વાક્યમાં કયો ભાવ છે? વાક્ય વાંચવાથી ચોથો પ્રશ્ન એવો છે કે કયો ભાવ છે એનો તમારે જવાબ લખવાનો છે. તો પહેલું વાક્ય, જન્મદિવસે મોબાઈલની ભેટ મળતા હેતવીને મોજ પડી ગઈ. તો એ મોજ પડી ગઈ એટલે આનંદનો ભાવ. કેવો ભાવ? આનંદનો ભાવ, એટલે આનંદ. કયો ભાવ આવશે? આનંદ. પછી બીજા વાક્યમાં કયો આવશે? પિતાના અવસાન પછી પુત્રના જીવનમાં કોઈ ઉત્સાહ રહ્યો નથી, તો નિરાશાનો ભાવ આવશે. કયો ભાવ આવશે? નિરાશાનો ભાવ. ત્રીજામાં આવશે ગુસ્સાનો ભાવ છે. વાક્ય શું બતાવે છે? ગુસ્સો બતાવે છે. ચલો, ચોથાની અંદર શું બતાવે છે? આશ્ચર્ય બતાવે છે. શું બતાવે છે? આશ્ચર્યનો ભાવ છે. પાંચમું વાક્ય, રાત પડતા જ રમેશ ઘરમાં સંતાઈ જાય, એ કયો ભાવ છે? ડરનો ભાવ. ચલો, છઠ્ઠું વાક્ય, દ્રાક્ષ ખાવા ન મળતા શિયાળ ત્યાંથી ચાલી નીકળ્યું, તો નિરાશાનો ભાવ અથવા તો નિષ્ફળતાનો ભાવ, જે પણ તમે કહેવું હોય કહી શકો છો. સાતમાનો જવાબ આવે છે ડરનો ભાવ. અહીંયા એને ડર લાગે છે, એલિયનને જોઈને ગભરાઈ ગઈ, બરાબર છે. ચલો, આઠમાનો જવાબ આવે છે ગુસ્સાનો ભાવ.
શિક્ષક રોષે ભરાયા તો એ તો ગુસ્સાનો ભાવ. નવમાની અંદર જવાબ શું આવશે ભાઈ? આનંદનો ભાવ. શું આવશે? આનંદનો ભાવ. સાચે જ આ બધી ચોકલેટ મારી, તો આશ્ચર્ય અથવા નવાઈ એનો ભાવ આવશે. તો એ પ્રમાણે તમે આપણે એના જવાબો આપણે આપી શકીએ છીએ. હવે અહીંયા કેટલાક શબ્દો જુઓ તમે અને વાક્યો બધા આડાઅવળા થઈ ગયા. શબ્દો આડાઅવળા થયા છે એટલે વાક્યને આપણે સીધી રીતે લખવાનું છે. તો આ વાક્ય શું થશે? અમને તો દેશી રમતો શીખવો ને, અમને તો દેશી રમતો, બરાબર છે, શીખવો ને, આ પ્રમાણે વાક્ય થશે. હવે હું બધા વાક્ય બોલી જાઉં છું. આ બીજું વાક્ય હું બોલું છું, આપણે આજ તો મેચમાં જીતી જવાના, બરાબર? આજ તો આપણે મેચમાં જીતી જવાના. ચલો ત્રીજું વાક્ય. ત્રીજું વાક્ય શું છે? તો શ્લોક, શ્લોક અને તીર્થ, આ બંને નામ છે. શ્લોક અને તીર્થ કબડ્ડી ના સારા ખેલાડી છે. અહીંયા ના શબ્દ આવશે, બરાબર? ચાલો, જેને પાડી દે તાકે એટલે તાકોડી તેને, તો એમાં શું જવાબ આવશે? તો તાકોડી જેને તાકે તેને પાડી દે. તાકોડી જેને તાકે તેને પાડી દે. ચલો પાંચમું વાક્ય આવે છે, ગળ્યું મને ચસકો તો ખાવાનો ભારે. તો મને ગળ્યું ખાવાનો ભારે, મને તો ગળ્યું ખાવાનો ભારે ચસકો, મને તો ગળ્યું ખાવાનો ભારે ચસકો, ભારે ચસકો, આ રીતનું વાક્ય બનશે. મને તો ગળ્યું ખાવાનો ભારે ચસકો. છઠ્ઠું વાક્ય છે, હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું. હાથીઓને જોઈ સિંહનું બચ્ચું જનૂની બની ગયું. સાતમું વાક્ય, પાયલ ગુરુની આજ્ઞાનો ક્યારેય અનાદર કરતી નથી. પાયલ ગુરુની આજ્ઞાનો ક્યારેય અનાદર કરતી નથી. ચલો આઠમું વાક્ય, દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો. આખું વાક્ય એવું થશે કે દિવ્યેશ નજીકની ગવર્મેન્ટ સ્કૂલમાં અભ્યાસ કરતો. નવમું, આજે શાળામાં રક્ષાબંધનનો દિવસે મેળો જામ્યો હતો. આ નવમું વાક્ય. અને છેલ્લે દસમું પણ હું લઈ લઈએ કે ભાઈ મેં સાંજે ટીવીમાં તેનો ફોટો જોયો. અને બાકીના જે વાક્યો છે તમારા હિસાબથી તમે એને કરી લેજો. તો દોસ્તો, અહીંયા આપણે આ સોલ્યુશન પૂરું કરીએ છીએ. નવા વિડીયોમાં નવા સોલ્યુશનમાં મળીશું. ત્યાં સુધી ટાટા અને બાય બાય.